ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. તો જો સવારમાં વાગી ગયા છે 8માં 5ની વાર છે અને નાસ્તો પણ મારો બનીને રેડી થઈ ગયો છે. નાસ્તામાં આજે રોજની જેમ જ તે રોટલી અને ચા. અને આજે પાછું મારું ગળું વધારે પડતું પકડાઈ ગયું છે, કેમ કે હવે મને લાગે છે કે હવે ફૂલ શરદી થશે, કેમ કે આજ તો થોડુંક બોલવાતું ઓછું છે એટલા માટે. અને મમ્મી પણ જો નાહી તો એને રેડી થઈ ગયા છે અને મમ્મી જો આવ્યા. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ, જય સ્વામિનારાયણ બધાને.
જય સ્વામિનારાયણ. અને હીરુને આજ તો સુતા છે ને આજે હીરવાને પણ સ્કૂલે રજા છે, સન્ડે છે એટલા માટે તેને તો કાંઈ જગાડવાની છે જ નહીં. ત્યાં સુધીમાં આપણે કામકાજ ખતમ કરી દઈએ, સુવે ત્યાં સુધી એને સુવા દઈએ. અને ચાલો ફટાફટ જો ચા ઠરી જશે ને તો નાસ્તો કરી લો. કરવા માટે જો બેસી ગઈ છું ને નાસ્તામાં લઈ લીધું છે ચા છે, રોટલી છે અને કેરીનું અથાણું. તો ચાલો ફટાફટ ગરમા ગરમ નાસ્તો કરી લો. નાસ્તો કરીને જો થોડું ઘણું કામ પણ કરી નાખ્યું છે અને મેં કીધું સાથે સાથે છે ને રસોઈ કરી નાખી બપોરની, કેમ કે આધું સૂતી છે ને ત્યાં ફટાફટ આપણે થોડું ઘણું કરી નાખવી. તો એના માટે જો મેં અહીંયા ચોળી બટાકાનું શાક કરવાનું છે અને આ બાજુ તો તેલ આવી ગયું છે. તો હાલો ફટાફટ જો શાકે વઘાર નાખું પહેલાં, શાકે વઘાર નાખવું અને પછી છે ને સલાડ ને એ બધું પણ કરી નાખવી. આધું સૂતી છે ને ત્યાં પણ જો વઘારાઈ ગયું છે અને તેલમાં જો હળદમાં ઘડીક વાર હળી જાય ને પછી આપણે હળદર મીઠું ને એવું નાખીને ઘડીક વાર હળવા દઈએ ને પછી છે ને 2-3 સીટી કરી નાખીએ એટલે મસ્ત શાક રેડી થઈ જાય. અને પછી બીજું કામ કરવી. તો મસ્ત હળી ગયું. થોડીક વાર તેલમાં તેલમાં એમને રહેવા દઈએ ને તો 1-2 સીટી કરીને એટલે મસ્ત ચડી જાય. અને પછી અમારે ખબર તો છે આધુ બેન છે ને શાક ન હોય તો રોવા. મેં કીધું હવે આધુનો ઉઠવાનો ફૂલ સમય થઈ ગયો છે એટલે મેં કરી જ નાખવી હારવાર અત્યારમાં કામ. હીરો અને અતુલ ત્રણેય જો નાસ્તો કરવા માટે બેસી ગયા છે. Atul good morning.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય Shri Krishna.
Kana, hi guys, good morning.
Good morning.
Good morning. આમ જો આધુની ડીશ પણ રેડી થઈ ગઈ છે. અતુલ પણ હે
કેમ છો?
કેમ છો બધા મજામાં? બોલો. યસ, બધા મજામાં. તો તમે બધા કોમેન્ટ કરી દેશો. આ તો એ તમને બધાને પૂછ્યું છે કેમ છો, તો બધા કોમેન્ટ કરી દેજો. અને જો ત્રણેય નાસ્તો કરવા માટે બેઠા છે અને હું ગરમા ગરમા એ બાજુ રોટલી બનાવતી જાઉં છું. તો ફટાફટ હવે રોટલી બનાવતી જાઉં ને એ ત્રણેયને આપતી જાઉં. અને આધુ જો નાય તો એને એકદમ મસ્ત ફ્રેશ થઈ ગઈ છે. આધુ બાય બટા, ટાટા જાઉં છું. હું એવું આમ જોઈ લે કે આવું લેતી આવજે એમ. ઓકે લેતી આવીશ હો, હમણાં જ લઈને આવું. આમ જો બપોરે જમવા આવીશ ને, મારે સામું જો બટા, બપોરે જમવા આવું ને ત્યારે લેતી આવીશ હો. બાય. હીરા હાટને આમ જો મમ્મા ને બાબા કહી ગયો. હાલો બટા બાય. હા બીજું શું લાવું બોલો? હાલો બીજું કાંઈ લાવું બટા? નહીં. ઓકે હાલો બીજું કાંઈ નહીં ભાઈ, લેતા આવશું. જો પપ્પા આવે છે તમને કંઈક બતાવે ને શું લેવું છે, શું લાવવાનું છે આમ જોઈ લો તમને બતાવે.
શું લાવવાનું છે? એવું? હે?
હા લેતા આવશું હો. સારું ચાલો તો હવે જઈએ. 22 વાગી ગયા છે, 1:15 વાગવા આવ્યો છે અને જો ઘરે જમવા માટે આવી ગઈ છું. અને હીરુબેન આમ જો હીરુબેન એના પૈસા ગણે છે ને પપ્પાએ ગલમ નાખવા આપના. હીરુ પેલા ખાવાનું તો ફિનિશ કર. હે કેમ?
પુપુપ લેવા હાટું? અરે વાહ, ગલ્લામાંથી જો પૈસા કાઢ્યા છે પુપુપ લેવા હાટુથી. અને આધુ બેન ક્યાં ગઈ છે? આમ જુઓ ચોકડીમાં. એ દેખો, શું કરે છે તું ન્યા? હે, કપડાં ધોશો કે વાસણ ધોશો? હાથ ધોશો? અરે વાહ, એના હાથ ધોવે છે ને આ બાજુ જો મમ્મી રોટલી બનાવે છે. આ હું મૂક્યું પાછું મમ્મી?
ખીચડી કરવીશ મારે થોડીક મગની દાળ.
કેમ અત્યારે ખીચડી?
હમ થોડીક કરવીશ.
એટલે તો અત્યારે તમે ખીચડી કરશો ક્યારે થઈ રહે એ?
આકડી ને થતા શું વાર, એક સપટી કરવીશ મારી પૂરતી, તમારે કઈ કોઈને ખાવી ન હોય.
અમને બધાને ભાઈ સાદી ખીચડી ન ભાવે, મમ્મીને સાદી ખીચડી ભાવે તો એની આટલું એ બનાવશે. પણ સાંજે તો આપણે જમવા જવાનું છે ને આજ તો.
ના નથી પાડી ઓલા તને, તમારું તો તમારે જેમ કરવું હોય એમ.
અમારું તો કઈ ફિક્સ નહીં, જો શોરમાંથી ટાઈમ મળશે તો જમવા જશું ને, તમે તો જવાના જ છો ને.
કીધું તું હાડા હાથે જમી આવાય ને જમીન તરત વેતું થઈ જવાય, બેઠાય નહીં.
હું
અમારે તો જવાનું છે, મારે નહીં જવાનું છે મામાને ઘેરે.
હા, તમે તો જઈ આવજો, તે અમે જોઈએ શોરમાંથી ટાઈમ મળશે તો જાશું, નહીતર તો નહીં જઈએ એવું છે હજી.
એટલે મારે
માટે જો બેસી ગઈ છું ને આજે જમવામાં બનાવ્યું છે ચોળીનું શાક છે, રોટલી છે, વેફર છે અને આરે છે છાશ. અને આ બાજુ જો દાદાની દીકરી દાદાને કંઈક પૂછપૂછ કરે છે. આજુ હું પૂછે છે દાદાને? હું ખાય છે ગાદા? એમ ગોળ ખાય છે. હું ઓય દીકુ, તારે નથી જમવું બટા? નહીં જમી લીધું? હે, અરે વાહ. આજુ ભાઈ જો આજે મારી પહેલા જમી લીધું છે એટલે એને કાંઈ જમવું નથી. તો ચાલો હવે હું પણ ફટાફટ જમી લઉં. મમ્મીને જો ફ્રી થઈ ગયા અને આધુ બેન જો સુવા માટે રેડી થઈ ગયા. આધુ સુઈ જવું છે ને દીકા? હે, આમ જોઈ લ્યો. અરે વાહ વાહ વાહ, મારો દીક. હો કોણ? એ ઓલા બાવનું નામ હું પાડ્યું પપ્પાએ? હું પાડ્યું બાવનું નામ? હું પાડ્યું પપ્પાએ? ઈ નહીં બોલે કેમ કે એના મોઢામાં ખજૂર પાક ભર્યો છે. આગળ તો આ મૈયા પૂછ રહી હે ખજૂર પાક ખાયા? મૈયા પૂછ રહી હે ખજૂર પાક ખાયા? હા, ઓલું પૂછે ને માતા જશોદા પૂછે કાનાને મીઠી ખાઈ? તો કાનો એમ કે હા. આ એમ બોલે હો. જજો હમણાં. આદુ ખજૂર પાક ખાયા? ખજૂર પાક ખાયા? કિતના ખાયા? ઓ બાપરે, બહુ જ્યાદા ખા લિયા તુને. હમણાં આદુને છે ને થોડું ઘણું હિન્દી બોલું તો હિન્દી સમજ આવે હે ને કાનુ? અરે વાહ, હાલો બાય, જાઉં છું હો પપ્પાને ટિફિન આપવા. હું લાવું તારે હાટું? લ્યો આને તો પૂપુ. તારે દીકા પૂપુ? ઓકે, તો હાલો બે હાટું ભાઈ પૂપુ લેતા આવશું આપણે. તો જો રોંઢો પડી ગયો છે. હવે મારે ટિફિન લઈને ગઈ હતી, એને પણ ખવડાવી દીધું ને પછી હોસ્પિટલ આટો મારવા ગઈ હતી, ત્યાં પણ જઈને આવી, બધું જ ઓકે છે. અને પછી પાછા જો આજે હું કહેતી હતી ને જમવા જવાનું છે, તો એટલે પાછી હું ઘરે આવી છું રેડી થવા માટે. મમ્મી જવા માટે જો મમ્મી પણ રેડી થઈ ગયા. મમ્મી રેડી થઈ ગયા?
હા,
કોને લઈ જાવ સારો, હીરુના કે આધુ ને?
હવે જેને આવવું હોય, હીરું ના આવવું હોય તો ભલે, ના આદુ ના આવવું હોય તો ભલે.
હીરુ તારે જવું છે કે આધુ ને? આધુ તારે આધુ ને જવું લાગે. જો આધુ તો રેડી થઈ ગઈ. આધુ જવું છે બહાર? ઢોલકા વાગે ન્યા? હે માલી હાલે, આને માલી હાલે, આવું બે ને મારી હારે આવું. એકને તો બહાર જવું પડશે ને. હાલો, કેટલા વાગે જવું છે તમારે?
બસ આગળ તાર પપ્પા આવે એટલી જ વાર.
ઓકે, હું હા, પૂછુક પૂછુક બાપા થઈ રહ્યા છે.
કુચુક કુચુક લાવી.
હું પૂછવા ગઈ બે જગ્યાએ, બધે પૂરા થઈ ગયા છે. તમે લાવ્યા બેન પૂછુક પૂછુક?
નથી લાવ્યા.
અમાર લોહી પી ગઈ. અત્યારે હું પાછી યાદ ને પાછી જઈને ગઈ. એ કે બેન કાલે આવે ને કાલના કાલ પૂરા થઈ ગયા. એ કે આવશે ને તમને કેવડાવીશ. એ કીધું છે એ કેવડાવશે એમ. આપણી બાજુમાં જ્યાં દુકાન છે ને એણે કીધું છે.
ના, કાલે જોયા તમે.
હા, તે એણે મને કીધું છે કાલ આવશે ને તમને લાવી દઈશ એમ. ઓકે, હા ભાઈ, પિંક કલર લાવીશ તારા માટે. તો હાલો મમ્મી, અમે રેડી થઈ જાય, અમારે જવાનું છે બેનની હારે.
અને ટી શર્ટ બદલાઈ દે.
હાલો.
હા, મોટું પડે છે બાહુ આ વાર વાર મોળી હાથમાં આવી જાય છે.
હા, કાંઈ નહીં, હાલો નવા કપડાં પહેરાવી દો આધુને, તૈયાર કરી દો. દાદા આવશે ને લેવા હમણાં. અય દીકુ, દાદા લેવા આવવાના છે. હાલો, હું તો ક્યાંય નથી જવાની, ઘરે રહેવાની છું.
તાર ઘોડી જોવા જવાનું.
હા, અને તારે ઘોડી જોવા જવાનું છે દાદાની હારે.
ત્યાં હાથીની ઘોડી હતી ને, હાથીનું ઘોડીનું હતું ને, હે, એવું પાછું જોવા જવાનું છે.
જવું છે ને? જવું છે ના?
હાથીને એવું જોવા.
આદુ બેન ભાઈ ના ના કરે છે, મનાવીને એને મોકલવા તો પડશે. અને પાછો જો ફાર્મ છે ને તો આજ તો કાન પડ્યું સંભળાવા નહીં દે, નકરા ઢોલ વાગશે. અને એમાં આજ તો મારો અવાજ તો થોડોક બેહી ગયો છે, એટલે એમાંય તમને થોડુંક ઓછું ઓલું લાગશે. માટે જો હું રેડી થઈ ગઈ છું ને મારો વારો આવ્યો છે શ્રીમતમાં જવાનો. અને અમારા મમ્મીને પપ્પા તો બે મમ્મી તો કહેતા હતા કે અમે મામાના ઘરે જશું, તો એ ત્યાં ગયા છે. અને અતુલને છે ને થોડું ઘણું લેટ થાય એમ છે ને, એટલા માટે છે ને એ હું બોલો.
મમ્મી, મમ્મી, હવે છે ને આધુને વાનું મનાવી મોકલી દીધી.
હા, અને અમારા આધુ જે છે ને એ ગઈ છે અમારા મમ્મીને એની હારે, ને અતુલને થોડુંક લેટ થાય એમ છે ને તો એ મોડેકથી આવવાના છે. તો અમે કીધું કાંઈ નહીં, અમે પિનલબેનની ગાડીમાં જતા રહી. તો જો એનો ફોન પણ આવી ગયો છે, નીચે ઉતરો એમ, તો ચાલો હવે જઈએ ફટાફટ. જગ્યાએ જવાનું તો એ જગ્યાએ પહોંચી ગયા છે. જો પિનલબેન અને જયદીપભાઈ આપને જોઈન થઈ ગયા છે, કેમ કે હું એની જ ગાડીમાં આવી હતી. જય
હાય, જય
જય યોગેશ્વર.
યોગેશ્વર, કેમ છે?
યોગેશ્વર. Good night.
બસ મજા મજા.
Good night. હેતાંશભાઈ કેમ નો હારે આવ્યા આજે?
હેતાંશભાઈ ઘરે રમે છે.
હેતાંશને નહોતું આવું
રવિવાર હોય એટલે બધા દોસ્તર હોય કે ને, એટલે રમતા હોય.
એટલે એને હારે રમતો હતો.
હા, એટલે
મેં કાંઈ નહીં ન્યા મેં
એને આવતું મામાની ઘરે.
તો મૂકી ગયા હોત તો.
ત્યાં મેં કીધું કોઈ છે નહીં, બધા પ્રસંગમાં જવાના છે.
હા, બપોરે વેન કર્યું તું નહીં જયદીપ?
હા.
1 વાગે વેન કર્યું તું, મારી કે મામાને ઘરે જ જાવું છે.
હા
પછી ઘડીક ફોન આવ્યો, મને આવ્યો, તો બધું કર્યું.
હા, તે કાંઈ નહીં, હાલો આપણે હવે અંદર જઈએ. ગાઈસ, તો આ બાજુ જો ફોટો શૂટિંગ પણ ચાલુ થઈ ગયું છે, જમવાનું પણ સ્ટાર્ટ થઈ ગયું છે ને લઈ લીધું છે સૂપ, મંચાવ સૂપ, ચીલી ચાટ. કહે છે ને નણંદ છે ને બહુ શોખીન છે, ક્યાર ના હું કે મારો લે વિડીયો, મારો લે વિડીયો, આમ જોઈ લે.
એવું કેમ? શોખ ને આતન કે તું ઉતારે
એ કે અમારે કેમ
હા,
એમ.
કે જ ને. હું નીતાબેન થઈ ક્યારે આવું ઘરે?
મજા હો, જા ખાઈ પીને મોજ કરવી હમણાં.
ખાઈ પીને ઘરે મોજ કરવી હે.
એ આગળ
આ બધી જ મારી જો આ નણંદ છે, આ નણંદ છે, આ જેઠાણી છે અમારા કા.
નણંદ હોય આમ કરો, જેઠાણી હોય આમ કરો, ઈ બે કરો એમ.
હા, અને જેઠાણી હોય એ આમ કરો હોય.
નણંદ હોય
કેટલા સમય પછી, હા, કેટલા સમય પછી છે ને આજે અમે બધા દેરાણી જેઠાણી બધા નણંદ ભેગા થયા છે. અમારા એક આ કાકી ભેગા થઈ ગયા છે અમારા બધા ફેમિલી ની હારે. કા?
બીજા કાકી આમ કે કાકા મારે
ઈ અમારા બીજા નાના કાકી છે ને ઈ ક્યાંક આટા મારતા હશે મોટા ને હારે, પણ અમે બધા તો છે ને નણંદુ ને નાની નાની જેઠાણી ભેગા જ રહી. કા?
ભેગા ને ભેગા મજા જ આવે ને આપણને.
મજા જ આવે ને. જો ફૂલ ડીશ પણ આવી ગઈ છે, પણ મેં રબડી નથી લીધી એક ખાલી, બાકી બધું જ લઈ લીધું છે. અને છાશ એને હીરુ, હાલો હીરુબેન જમવા મળો હવે. અમે છે ને શ્રીમતમાં ગયા હતા ને ત્યાંથી જો જમીને નીકળી ગયા છે. પિનલબેન જયદીપભાઈ કોઈ જમ્યા જ નહોતા, તો એ કે પોકવાડા ખાવા છે, તો એ પોકવાડા ખાવા આવ્યા ને અતુલે કે હું નથી જમ્યો, તો અમે કીધું કાંઈ નહીં તમને પણ આરે લઈ લેવી. પછી એને જો રસ્તામાંથી લઈ લીધા ને આવ્યા છે પોકવાડા ખાવા. પણ બહાર જો આ નર્સરી છે આખી, આમ જો હીરો આ નર્સરી કહેવાય. તમારા છોકરાઓની કેમ નર્સરી આવે? છોકરા નાના હોય નર્સરીમાં ભણવા બેસાડે, એમાં નાના નાના છોડ હોય ને એ થોડા થોડા મોટા કરે, નો નો અડાય ખીજાય. આમ જો થોડા થોડા મોટા કરે અને પછી બધાને છે ને આપણે ઘરે આપણે લઈ જવા હોય ને તો લઈ જઈ શકીએ ને આપણે કુંડિયામાં ડાયરેક્ટ રોપી દેવાના. અને મસ્ત બધા છે, મીઠો લીમડો બધું છે ને આ બાજુ જો કુંડિયા ને એવું પણ છે. અને ચાલો એ બધા પકોડા ખાવા વૈયા ગયા છે, ત્રણે ત્રણ કે ત્રણેય ભૂખ્યા છે. તમે બે જો હાલે ગાડી તો જો પાર્ક કરી દીધી છે ભાઈ.
બતા કે છે બતા.
હું હા એ બધા કુંડા અને પોટ ને એવું બધું છે. તો ચાલો હવે અંદર જઈએ, કેમ કે એ તો મને એમ લાગે છે બેહી ગયા લાગે છે પકોડા ખાવા. તો અમે છે ને પકોડા ખાવા ને એનું લોકેશન જ જોરદારનું છે હેને પિનલબેન?
ઓક્સિજન, ફૂલ ઓક્સિજનમાં પોકવડા, વાડીમાં પોકવડા ખાવા.
ફૂલ ઓક્સિજનમાં પકોડા જો ભાઈ, કેમ કે જો આંબા છે, તુર છે, બધું છે.
કેમ કે પોકવડા છે ને ઠંડીમાં ખાવાના હોય.
હા ઠંડીમાં ખાવાના હોય.
હા, તો ઠંડીમાં પોકવડા ખાવાના હોય ને એટલે આમ જો મસ્ત ખેતરમાં આવ્યા છે, નેચરલ વાતાવરણ.
હા હા મજા આવે એવું પણ વાતાવરણ છે જોરદારનું ભાઈ, હે ને? આ બાજુ ઓલો અમે છે ને બહાર તો જોઈને જ આવ્યા, મેં કીધું અહીં છે તો કંઈક નર્સરી જેવું જ તે, પછી અંદર આવ્યા ને તો ખબર પડે પાછળ તો આંબા અને બધું બહુ મસ્ત છે.
મસ્ત આજે છે ને ધીમી ધીમી ઠંડી છે, ફાસ્ટ ઠંડી નથી. મને આગળથી મને એવું લાગ્યું નાનો, પણ અંદર નર્સરી મોટી છે.
હા અંદર જતા નર્સરી બહુ મોટી છે. આમ જો મને પાછળ બધું જ છે, પોપૈયું, આંબા, તુવેર, વાડી જ છે આખી.
પોપૈયો ને આંબા ને તુવેર ને વાડી છે, વાડી.
એવું લાગે ને તો એક દિવસ કાંઈક છોકરાઓને આટો મારવા લઈને આવશું.
હા, મસ્ત છે.
અને આમ તો ભૂખ લાગી છે ને બેસી ગયા હે ને, ભૂખ તો લાગી ને.
ભૂખ તો લાગી જ હોય ને, તમે તો જમીન આવ્યા, મારે બાકી છે કા?
હું એકલી જમીન આવી આખી ગાડીમાં, ત્યાં ત્રણેય જેમાં વગરના ત્યાં બે હીરું તો હું ખાય એટલું જ ખાય, હું એકલી જમીન આવી.
અમે તો ઘરેથી ઇડલી ખાઈને નીકળ્યા હતા.
ઘરેથી કમ્પ્લીટ કરીને નીકળ્યા.
હવે ઇડલી ખાઈને નીકળ્યા હતા એટલે અમારે તો ટેકો જરૂર નહોતી, પણ પછી ઘરે જઈને જયદીપ એમ કે ભૂખ લાગી છે કે કાંઈક ખાવા, એટલે મેં અહીંયા હાલો થોડો થોડો ખાતા જઈએ.
હા હા એને કરતા કાંઈક નાસ્તો કરી લેવી થોડો ઘણો એમ.
હા, ચિંતન.
ઓકે તો છે ને પોકવડા ખાઈને પણ ઘરે આવી ગયા, પણ મારો અવાજ એમાં તબિયત બહુ જ ખરાબ થઈ ગઈ, કેમ કે મારો ગળું હા એકદમ અવાજ જ નથી નીકળતો એવું થઈ ગયું છે. કેમ કે મને એમ છે પાછા ફાર્મમાં કહેતા ને પવન લાગ્યો ને એટલે આવું થઈ ગયું છે. મેં કીધું હવે તો છે ને આધું હુઈ જાય ને તો સારું, પણ આધું છે ને મમ્મી હારે ગઈ હતી ત્યાંથી ની આવી ગઈ છે અને ટ્રેન લાવી છે. આધું હું લાવી બેટા? ચૂક ચૂક ગાડી લાવી? હે કોણે લઈ દીધી બેટાને?
હે દીકુ, કોણે લઈ દીધી ચુક ચુક ગાડી?
મમ્મી.
હું?
મમ્મી.
હા.
મારે બેટરી વાળી લેવાની.
તારે બેટરી વાળી? ઓકે, તારે કેવી લેવાની બેટા?
એ ભાઈ.
એ ટ્રેનના પાટા જુદા થઈ ગયા. હવે ટ્રેન ક્યાં છે બેટા? ટ્રેન નીચે વહી ગઈ છે. હે, આની નીચે? હાલો તો જોઈ ક્યાં ગઈ છે. ઓ બાપરે, આની નીચે છે હો ટ્રેન, જો દેખા ગઈ ગઈ.
વહી ગઈ છે.
હાલો તો જો આજુને ટ્રેન કાઢ દો, ટ્રેન ચાલુ કરાવું અને પછી હવે સુઈ જઈએ. આજ તો ગરમ પાણી હળદરવાળું નાખીને થોડુંક પીવું પડશે. અને તમને લોકોને ખબર હોય કે ગળો બળતું હોય ને તો શું પીવાય, તો કોમેન્ટમાં જરૂર જણાવી દેજો, કેમ કે હું ગરમ પાણીમાં હળદર નાખીને પીઉં છું.
કે તને છોડી દો આધું.
બીજું કંઈક બેસ્ટ હોય તો કહેજો, તો મારું ગળું છે ને સારું થઈ જાય. અને ટ્રેનથી રમવા મળી છે અને ટ્રેન પણ ચાલુ કરી દીધી છે. આધુ, હું લઈ દીધું દાદા એ બેટા ટ્રેન? હે, અરે વાહ, અરે વાહ.
અરે ભાઈ આવે.
હે, તારી પાસે આવે છે આદુ પાસે ટ્રેન છે ને, આદુને બહુ મજા આવી ગઈ. 2 દિવસથી મારા પપ્પાને કહેતી હતી, પપ્પા મારે ટ્રેન લેવી, ટ્રેન લેવી. તો પપ્પાએ છે ને આજે ટ્રેન લઈ દીધી છે અને એની મજા પડી ગઈ છે. એ ટ્રેનની ગાડી નીચે પડી ગઈ અને આદુબેનને જો રોવું આવી ગયું તો આંખમાં આહુડા પણ છે, કેમ કે છે ને એને મૂકીને વહી જાઉં છું, એને ગમતું નથી, પણ હું કરું, મેરેજમાં જવાનું હતું એટલે મૂકીને વહી ગઈ. હું થયું બેટા?
અને હતું આ મોટું.
કોણે આડ્યું?
મમ્મી, એ બહાર નીકળી ગઈ છે, મેં અંદર મૂકીને તો બધું મારું વાગ.
લાવો લાવો લાવો, હું મૂકી દઉં. લાવો લાવો, જો એ હાલો, એમાં નથી હાલતી. આણે પણ બહુ કરીશ હો ટ્રેનને, હવે પાટા ઉપર ચડાવવી મુશ્કેલ છે. અરે વાહ, જો ચડી ગયા, નહીં અડતા કોઈ હો. અરે વાહ વાહ. અત્યારે છે ને બહુ મોટો લડાઈ ઝઘડો થઈ ગયો છે ને આજે છે ને હીરુનો રોવાનો વારો આવી ગયો છે. આમ જો હીરુ રોવે છે, આ પહેલી વાર હીરુ રોતી હશે ને એવું દેખાય છે, કેમ કે મારા આધુ બેન છે ને આ હીરાના બધા જ રમકડા લે છે. ઓલી ટ્રેનથી રમતી હતી ને તો આ બોલ કાઢી તો બોલે લઈ ગઈ આધુ. આધુ આપણે દીદીને એવું ના કરાય બેટા, આપી દે. હાલો હાલો, આપી દે બેટા, દીદી રોવે છે. હાલો આપી દો દીદીને. હાલો દીકુ આપી દે. હાલો ટ્રેન દીદીની નહીં તારી, બસ હીરું લઈ લે જલ્દી. તો આમ જો આધુ મને છે ને હાર પહેરાવે છે. અરે વાહ, એનું મોઢું જો, એનું મોઢું જો, મને હાર પહેરાવી. કેણે હાર પહેરાવ્યો મને? મેં કેમ હાર પહેરાવ્યો મમ્મીને? એ હમણાં લગ્નમાં જતા આવું બધું જોતી હોય ને હાર પહેરાવાનું ને એટલે મને હાર પહેરાવી દીધો હે ને. લાવ હવે હું તને પહેરાવ, લાવ લાવ હું તને પહેરાવ, લાવ લાવ પહેરાવ, લાય. આમ જોઈ લો ગાઈસ, પાછી મને પહેરાવા આવ્યો. અરે વાહ, મજા આવી ગઈ છે ટ્રેન. અરે મમ્મી ક્યાંથી લાવ્યા ટ્રેન?
અહીંથી લીધી.
ક્યાંથી?
સુદામા શોકેથી કા?
હે, એને વેન કર્યું હતું કે તમે લઈ દીધી એમને?
હા. પમદી પપ્પા ફોટો પાડી નહોત લઈ ગયા ફોનમાં.
હા.
એટલે આજ મેં હું તમે ગોતો છો? એ કે હું રમકડાની દુકાન ગોતું છું.
ઠીક ઠીક ઠીક, આજુ
અમને પહેરાવું.
તે એને કીધું તું મારે આવા કલરની જોઈતી, તાર પપ્પા ફોટો પાડી લીધો.
હાટું. હા ઠીક, ત્યાં પપ્પા ગોતી આવ્યા હતા એમને આ ટ્રેન અને આધુને લઈ દીધી.
અત્યારે આગળ લીધી 200
હે, કોણે લઈ દીધી તને ટ્રેન? કોણે લઈ દીધી ટ્રેન? ટ્રેન તો લઈ દીધી, પણ મને આ મારી આ માળા બની ગઈ છે. ગાઈસ, તો છે ને હીરોય ઘડીક રોય, ઘડીક આધુ એ રોય, બે બેનું ઘડીક ઘડીક ટ્રેન હાટુથી રોયું. અને પછી મમ્મી આવ્યા ને મનાવીએ લીધું. અને જો આધુ બેનનું પણ રોયેલું મોઢું છે ને, આધુ રોય બેટા તું, હે? તો આજનો અમારો દિવસ કાકા રીતનો રહ્યો છે, તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. અને જો ગમ્યો જ હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. અને જો અમારી ચેનલમાં નવા હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દો. આવતીકાલે નવી સવાર સાથે, નવી એનર્જી સાથે ફરી મળીશું. ત્યાં સુધી બાય.